સુરત શહેર પોલીસ કમિશનર અનુપમ સિંઘ ગેહલોતે ચાર્જ સંભાળ્યા બાદ શહેરની ટ્રાફિક વ્યવસ્થાને સુધારવાના કારણે પ્રાથમિકતાથી હાથ પર લીધું છે. સુરત શહેર પોલીસ કમિશનરના પ્રયાસોના પગલે શહેરના 191 ટ્રાફિક જંકશન પર હવે રેડ સિગ્નલ પર વાહન ચાલકો સ્વેચ્છાએ અટકતા થયા છે. કોઈ ટ્રાફિક પોલીસ ચાર રસ્તા પર ઊભા ન હોય તેમ છતાં વાહન ચાલકો સ્વયંભૂ વાહનો થોભાવી રહ્યા છે. જોકે હજુ પણ વાહન ચાલકોમાં કેટલીક શિસ્તનો અભાવ છે, ત્યારે સુરત શહેર ટ્રાફિક પોલીસે વાહન ચાલકોને શિસ્તમાં લાવવા માટે આકાશવાણી સર્વિસ શરૂ કરી છે. સુરત શહેર પોલીસ કમિશનરની સૂચનાથી શહેરના મોટા ટ્રાફિક જંકશન પર લાઉડ સ્પીકર લગાડવામાં આવ્યા છે. બીજી તરફ ટ્રાફિક કંટ્રોલ માટે સ્પેશિયલ કંટ્રોલ રૂમ શરૂ કરાયો છે. કંટ્રોલ રૂમમાં સીસીટીવી ફૂટેજની મદદથી કર્મચારીઓ સતત ટ્રાફિક જંકશનોના ટ્રાફિક પર નજર રાખે છે. નિયમોનો ભંગ કરનારને ઈ મેમો ફટકારવા ઉપરાંત હવે આ કંટ્રોલ રૂમનો સ્ટાફ વાહન ચાલકોમાં જાગૃતિ વધે તે માટે અવેરનેસ લાવી રહી છે. કંટ્રોલ રૂમમાં બેઠેલા કર્મચારીઓ સીસીટીવી ફૂટેજ જોઈને કંટ્રોલ રૂમમાંથી જ સૂચના આપે છે. જે સૂચના છે તે ટ્રાફિક જંકશનના લાઉડસ્પીકરમાં એનાઉન્સ થાય છે. જાણે કોઈ આકાશવાણી થતી હોય તેમ લાઉડસ્પીકર પરની સૂચના આપવામાં આવે છે. જેમ કે ઝેબ્રા ક્રોસિંગ પર બાઇક ઊભી રાખી હોય તો લાઉડસ્પીકરમાંથી અવાજ આવે કે વ્હાઇટ શર્ટવાળા ભાઈ, પોતાની બાઇક ઝેબ્રા ક્રોસિંગથી પાછળ લો. આ સૂચના મળતા જ વાહન ચાલકો અને ટ્રાફિક જંકશન પર સાઇડ પર ઉભેલા પોલીસ કર્મી એક્ટિવ થઈ જાય છે અને વાહનોને રેડ સિગ્નલ પર વ્યવસ્થિત ઊભા રાખવામાં આવે છે.
રંગીલા પાર્ક, જે બાઇકવાળા ભાઈ છે વ્હાઇટ શર્ટવાળા, એમને સમજ કરો કે ઝીબ્રા ક્રોસિંગની પાછળ ઊભું રહી, વાહન પાછળ લઈ લે પોતાનું.
હેલો, HQT point, TRB Chowpatty તરફથી આવતા વાહનો સ્ટોપ લાઇનની પાછળ ઊભા રાખો. ઝીબ્રા ક્રોસિંગ પર આવી ગયા છે અને પાછળ લેવડાવી દો બધાને.
Command and control calling, Bhagad ચાર રસ્તા, કાંસકીવાડ તરફથી આવતા વાહનો ઝીબ્રા ક્રોસિંગની પાછળ ઊભા રાખો. ટીઆરબી જવાન, ઝીબ્રા ક્રોસિંગની પાછળ ઊભા રાખો.